આપમાંથી પક્ષ પલટો કરનાર ધારાસભ્ય ભૂપ ભાયાણી સુરત આવતા આપના પૂર્વ વિપક્ષી નેતાએ હુગાડો લીધો હતો પક્ષ પલટો કરનાર આપના ધારાસભ્ય એવા ભૂપત ભયાણીનો વિડીયો વાયરલ થયો છે હાલ સુરત આપના કાર્યકરો ટ્રાફિક જાગૃતિ અભિયાન ચલાવી રહ્યા છે તે દરમિયાન પક્ષ પલટો કરનાર ધારાસભ્ય ભૂપત ભાયાણી મળી જતા પૂર્વ વિપક્ષી નેતા ધર્મેશ ભંડેરી દ્વારા તેમને સવાલો પૂછાતા માજી ધારાસભ્ય ઊભી પૂછડીએ ભાગી ગયા હતા હવે આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં માં લાગ્યા છે ભૂપતભાઈ ને હું પૂછીશ કે ભૂપતભાઈ તમે શા માટે આમ આમ પાર્ટી પાર્ટી છોડી દીધી આવડું તમને પદ આપ્યું ધારાસભ્ય બનાવ્યા અને તમે આમ આદમી પાર્ટી સાથે આવું તમારે ન કરવું જોઈએ જનતાએ તમને નહીં પણ આમ આદમી પાર્ટીને ને જોઈને મત આપ્યા હતા એક વાત તો કયો લોકો જોઈ રહ્યા છે લાઈવ જોઈ રહ્યા છે શા માટે આમ આદમી પાર્ટી છોડી ભૂપતભાઈ પ્લીઝ ઘણા કારણો માં એકાદું કારણો પ્લીઝ એકાદું કારણ આપો એકાદું કારણ ભૂપતભાઈ આપશે આપણને એકાદું કારણ પ્લીઝ ભૂપતભાઈ આમ આદમી પાર્ટીએ તમને મેન્ડેટ આપ્યું તમે ખુબ કીધું તું મને મત મને તમે મેન્ડેટ મને આપો મને ટિકિટ આપો હું પાર્ટી સાથે જોડાઈને રહી છું જીતીન ભદ્દ પાર્ટી ને મજબૂત શા માટે શા માટે તમે ભાજપમાં વયા ગયા મારે તમને પૂછવા માંગુ છું એક મિત્ર તરીકે પૂછવા માંગુ છું તમારી ટિકિટ ની ભલામણ મેં ખુદ કરી હતી તમને ખબર છે તો હું ખાસ તમને એટલે પૂછવા માંગુ છું શું કારણ હતું કે આમ આદમી પાર્ટી છોડીને તમારે ભાજપમાં જવું પડ્યું પ્લીઝ આટલી વિનંતી આનો જવાબ આપવા માટે એક વિનંતી કરું છું ભૂપેન્સભાઈ આપને ખાસ પ્લીઝ મેં તમારી ભલામણ ભૂપતભાઈ મેં તમારી ભલામણ કરી રીતું એટલે હું કહું છું તમને ખબર છે કે મેં ભલામણ કરી હતી તમે કઈક જવાબ તો આપો ભૂપતભાઈ કારણ શું આવડો મોટો દ્રોહ ન કરાય પ્લીઝ ના ના મેં ના ના પાર્ટી સાથે તમે દ્રોહ કર્યો કે ભાઈ નહીં બિલકુલ નહીં તમે પાર્ટી સાથે દ્રોહ કર્યો છે કે આજનો અમારો દેખાઈ ગયા એટલે હું તમને પૂછું છું મોટી કારણ જો આ ગદ્દારી કરે ને એટલે એમને ભાગવું પડે છે મિત્રો આમ આદમી પાર્ટી સાથે ગદ્દારી કરી એટલું નહીં વિશાવતરની જનતા સાથે ગદ્દારી કરી છે આવા ગદ્દાર લોકોને આવનારા સમયમાં જનતા પાઠ ભણાવશે આપ સૌને નમ્ર વિનંતી કરું છું આપણે સૌ ટ્રાફિક કેમ્પેન બાબતમાં જાગૃત બનીએ ટ્રાફિક માટે આપણે સૌ અવેરનેસ કેળવ્યું